જી સાહેબ, મારું નામ હિતેશભાઈ કે કારિયા.
હિતેશભાઈ, શું કહેશો, શું રજૂઆત છે અને અત્યારે હડતાલ પર ઉતર્યા છો અચાનકથી અને મુસાફરો ક્યાંક હાલાકીનો સામનો કરી રહ્યા છે?
મુસાફરો તો ઘણો હાલાકીનો સામનો કરી રહ્યા છે સાહેબ. ઓછામાં ઓછી પાસઠથી સિત્તેર ગાડીઓ બંધ છે, જે રાજકોટની તમામ જનતા આ રીતની એવરી અપડાઉનવાળી જનતા હેરાન પરેશાન થતી હશે, જેનું અમે દિલગીરીથી માફી માગીએ છીએ.
કેટલા કેટલા જે ડ્રાઈવરો છે તે હડતાલ પર ઉતર્યા છે?
અમારી કંપનીના તમામે તમામ ડ્રાઈવર અત્યારે ડેપો પર હાજર છે.
અને શું કહેશો, કઈ પ્રકારની રજૂઆત છે આપની?
કંપનીમાં એક જ રજૂઆત છે, ફક્ત ને ફક્ત અમારું પગારને લઈને, કે જે અમે અમારા પગારને સાતથી દસની અંદર કંપની પાસે માગણી કરીએ છીએ.
અને સમયસર પગાર ન થતા કઈ પ્રકારની હાલાકી આપને વેઠવી?
ઘણી પ્રકારની હાલાકી વેઠવી પડે સાહેબ, કારણ કે આજીવિકાસની અંદર દરેક માણસ પોતપોતાના પગાર ઉપર પોતાનું ઘર ચલાવતો હોય છે. જેની એક્ઝામ્પલ તરીકે કે બાળકોની ફી હોય છે, ઘરની અંદર ઘર ખર્ચનું જરૂરિયાત મુજબની વસ્તુ હોય છે, ભાડાના મકાનની અંદર ભાડા હોય છે. અહીંયા બહારના ડ્રાઈવરો રહેતા મુજબ એ લોકોનું કાયમી કાયમી ધોરણે લોજિંગ છે, બહારને રહેવા માટેનો ઝીણો મોટો ખર્ચ છે, આ બધી જ મુશ્કેલી પડે છે.
હાલાકી વિશે અધિકારીઓને ખ્યાલ છે કે કેમ?
અમારા અધિકારીશ્રીને અમે અમારી રીતે લેખિતમાં આપેલું છે, જેણે ઉપર પણ રજૂઆત કરેલી છે.
એજન્સી શું કહે છે આ મામલે?
એજન્સીનો જવાબ અમારા સુધી હજી કોઈ પણ જાતનો અધિકારી સુધી પહોંચ્યો છે, અમારા સુધી હજી એજન્સીનો અધિકારનો જવાબ પહોંચ્યો નથી સાહેબ.
જો સંતોષપૂર્વક જવાબ નહીં મળે તો કઈ પ્રકારની આગામી આપની?
આગામી તૈયારીમાં તો સાહેબ એવું છે કે હજી સુધી જવાબ અમારા અધિકારી કોઈ પણ એમ કહી દે કે that's all okay, એટલે અમે અહીંથી બધા હાજર છીએ અને હડતાલ સમિતિ લેવા માગીએ છીએ.